રીતે બાપ દીકરો ગુના દાખલ કરાવજો. મેં જ કર્યું હોય ને મેં જ કર્યું હોય, મેં જ મોકલ્યા હતા છોકરા મારા બધે, તું સમજસ ને? અમે તમારા જેવું કામ નથી કર્યા ભાઈ, એમ કઈ કે નથી કર્યું નથી કર્યું, મેં જ કર્યું હતું ને, મારા છોકરા વાપ્યા હતા તમારી માં. તમારામાં તાકાત હોય એટલા ગુના દાખલ કરાવો મારા ઉપર ને તમારી ઓકાત હોય નહીં તમે કરો, જાઓ, છૂટ છે તમને, જાઓ બાપ દીકરાને બેયને. અમારે જેવા કઈ ફાતડા નથી અમે કરીને એમ કઈ કે અમે નથી કર્યું, અમે નથી કર્યું. અમારે હોળ વરણ દીકરીઓના સહારા ન લેવા પડે. અમે છોકરા જેટલા હે ઘરમાં કરીને તમને મારી નાખે, અમારે આવવાની જરૂર નથી, સમજાણું? અને આ તો ખાલી એક ટ્રેલર નથી, નાના નંબરિયા પડ્યા હે. તું જોતો જ જાઉં, હું કરું ઈ? ખાલી તું જોતો જ આવે, જોતો જા ખાલી. હું અમારા ઘરે આવશું એમ રાજદીપથી રીબડા. હવે તારી માનો માં આ તો હું ગરાસીઓ, હું ખાનદાની, હું તારા ઘરે નો આવ્યો. આ પેટ્રોલ પંપે ખાલી ફાયરિંગ કરાવ્યું આ પી અને તારા પિન્ટુ ખાટણી કે છે બેન કેટલું જીવે નહીં, મારે જોવું હવે. ગોળીઓ મરાવી રોડ ઉપર તમારી બેન. ખાલી આવો એકવાર હવે અમારી સામે, અમે કઈક અમે કોણસી નહીં. તેથી તમારી બેનને છેતરીને બેન ચોદાણો મારા ઉપર ઘા કરી ગયા હતા ને. તારા મા સુરત વાળા, તારા ગોંડલ વાળા, તારા જેટલા મા જુનાગઢ વાળા, ભાવનગર વાળા બધાને ભેગા કરી લે. તારી માને સમજવાનું એ તારી માનો વાર બેન હમણાં. અને રાજદીપ તને મારી નાખીશ અને તારા પિન્ટુ ખાટણી મરાવી નાખીશ રોડ ઉપર. તમારી માને મારા ઘરે આવ્યા હતા એમ હે માનો તમારી માનો જો કેટલા પંપે ફાયરિંગ થયા. આ તો ટ્રેલર હતું, ટ્રેલર એ નંબરે નથી પડ્યા તમારી માં બારે જો. રાજદીપ તારી હેને પંપથી તારું ઘર શેરીમાં આવે તું સમજસ? તું તારો બાપ વોન્ટેડ હો ટાણે તારા ઘરે ફાયરિંગ કરાવીને મારે કઈ કામ નહોતું, નકર તારા ઘરે આવત, તારા ઘરમાં કરી જાત બેલ મારીને એ વળી જો સમજસ? આવ્યો તો મારા ઘરે છોકરા મોકલ્યા હતા ને જો આજ મેં મોકલ્યા તારા પંપે. તું નસીબદારો મોટા કે તારા ઘર લગીને અમે હું આવ્યો. માં ચોણા ખદડા ઓલા તારા લુવાણાને કહી તને લેવા આવે. મેં તારા બાપનું કઈ બગાડ્યું તું? અને તારા પિન્ટુની તો ભેં ફાડી નાખી. માં એમ કહેતો હતો ને તમારો માર નસીબદાર ને મળે, મારી ગોળી નસીબદાર ને મળશે, તમારી બેનને ખાલી હું થાય નહીં હો. હવે આ માં તમે મને મારી નાખજો, તમને મારી નાખી, આ વસ્તુ ત્યાંથી જ મળશે. તમે જી હોય તે.